આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. રક્ષાબંધનના દિવસે junagadh જિલ્લા જેલ ખાતે બંદીવાન આરોપી પોલીસ અધિકારીઓ સહિતના કેદીઓને તેમની બહેનોએ રાખડી બાંધી પવિત્ર તહેવારની ઉજવણી કરી છે. junagadh જેલમાં પી તાઈ તરલ ભટ્ટ, પીએસઆઈ મુકેશ મકવાણા, ગોંડલ ગણેશ સહિતના અનેક કેદીઓ junagadh જિલ્લા જેલમાં બંદીવાન બન્યા છે. આજે રક્ષાબંધનના દિવસે જેલ પ્રશાસન તરફથી કેદીઓ માટે તેમની બહેનોએ રક્ષાબંધનની ઉજવણી કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ક્યાં નથી આવે છે જયંતિ મામા. એ અહીં આવવાના હતા પણ એને પંચર પડી ગયું રિક્ષા.
મારું નામ રમેશભાઈ છગનભાઈ પાનસરિયા. આજે શ્રાવણ માસ નિમિત્તે જે પૂનમ છે એ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આપણા હિન્દુનો, જે પવિત્ર તહેવારને દિવસે રક્ષાબંધન માટે જિલ્લા જેલ પ્રશાસન તરફથી રક્ષાબંધનનો કાર્યક્રમ બહુ ભવ્ય તરીકે ઉજવવામાં આવેલ છે અને હર વખત હર સાલ જિલ્લા જેલ તરફથી રક્ષાબંધનનો કાર્યક્રમ ઉજવવામાં આવે એવી હું જિલ્લા જેલ પ્રશાસનને મારી દિલથી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
તમને પણ આજે પરિવાર આવ્યા હતા રાખવા, કેવું લાગે?
આજે મારો પરિવાર પણ રક્ષાબંધન માટે આવેલ હતો અને એ બાબતે અમને બહુ ખુશી અને આનંદ થયેલ છે.
કેવું લાગે? આજે રક્ષાબંધનના તહેવારની ઉજવણી કેવી રીતે કરવામાં આવે?
મારું નામ એચઓ વાળા, જેલ અધિક્ષક, junagadh જિલ્લા જેલ. આજે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે junagadh જેલના બંદીવાનોને એમની બહેનો દ્વારા રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં જેલ પ્રશાસન દ્વારા ચોખા, કુમકુમ અને મીઠાઈની વ્યવસ્થા કરવામાં આવેલી. junagadh જેલના તમામ બંદીવાનોએ, હિન્દુ, મુસ્લિમ તમામ જાતિના સમુદાયના લોકોએ રક્ષાબંધન પર્વની ઉજવણી કરેલી અને જેલ પ્રશાસન તરફથી એમને સંપૂર્ણપણે બધી વ્યવસ્થા કરી દેવામાં આવેલી.
શ્રી ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ યુવક મંડળ દ્વારા સમૂહમાં જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. આજ રોજ રક્ષાબંધનના પવિત્ર દિવસે એટલે કે શ્રાવણી બળેવના શુભ અવસર પર શ્રી ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ યુવક મંડળ junagadh દ્વારા દામોદર કુંડ પાસે ખાખચોકની જગ્યા ખાતે શ્રી રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં junagadh શહેરના સમગ્ર ભૂદેવો માટે શ્રાવણી બળેવનો કાર્યક્રમ અત્યંત ધામધૂમથી યોજાયેલ હતો. આ શુભ અવસર પર ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજના અગ્રણીઓ જેમ કે મહેશભાઈ જોશી, જયદેવ જોશી, હસુભાઈ જોશી, મહેશભાઈ વ્યાસ જેવા જ્ઞાતિ વડીલો એ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન તેમજ સંપૂર્ણ સાથ સહકાર આપેલ હતો. તેમજ આ શ્રાવણી બળેવના કાર્યક્રમને સફળ બનાવવા માટે ભૂદેવ પરિવારના દાતાશ્રીઓ દ્વારા પણ પૂરતો સહકાર મળેલ હતો. તેમજ ઔદિચ્ય ઝાલવડી બ્રહ્મ યુવક મંડળના પ્રમુખ શ્રી વિરેન્દ્ર જોશી તેમજ ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ યુવક મંડળના તમામ ટ્રસ્ટીશ્રીઓ તથા સભ્યશ્રીઓ એ ખૂબ જ જહેમત ઉઠાવેલ હતી.
ખાલી ગળામાં હા એમનું રાખજો, હાથ રાખજો, ખાલી ગળામાં ફેરો બે ટૂંકા આનામાં હાથ રાખજો. જરૂર.
જજ્ઞોપવીતં પરમં પ્રજા પવિત્રં પ્રજાપતિર્ય.
હું વિરેન્દ્ર જોશી, અવધી ઝાલાવાડી યુવક મંડળ પ્રમુખ શ્રી. આજ રોજ બળેવ એટલે આપણો ભૂદેવોનો મોટો તહેવાર, મોટી પૂનમ, શ્રાવણી પૂનમ જેને આપણે કહીએ છીએ, તેવો તહેવાર દર વર્ષની માફક ઉદી ઝાલાવાડી યુવક મંડળ દ્વારા શ્રાવણી પૂનમનું જનોઈ બદલાવવાનો યજ્ઞ પવિત્રનો કાર્યક્રમ ખાકચોક ખાતે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તેમાં દરેક બસોથી અઢીસો ભૂદેવ સભ્યોએ આ આયોજનમાં લાભ લીધેલ અને સાથે જનોઈ બદલાવી અને દામુકુંડ ખાતે પિતૃ તર્પણ કરી અને સાથે ફરાળ કરેલ છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવક મંડળની સમગ્ર ટીમે સાથ સહકાર આપેલ છે, તે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અવનવો આપ સર્વેનો સાથ સહકાર મળતો રહે એવી અપેક્ષા સાથે મહાદેવ, જય પરશુરામ.
Audio Jungle. Audio Jungle.